jasdan આ દિવસોમાં ખૂબ ચર્ચામાં છે. આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki જે રીતે ભાજપના ધારાસભ્ય અને મંત્રી kuvarji bavliya ઉપર અવારનવાર jasdan જઈને શાબ્દિક પ્રહાર કરતા હોય છે, હુંકાર ભરતા હોય છે, તેના કારણે રાજકારણ ગરમાતું હોય છે. પરંતુ હવે jasdanના ભાજપના મહિલા નેતા દ્વારા brijraj solanki ઉપર પ્રહાર કરવામાં આવ્યા છે અને પડકાર ફેંકવામાં આવ્યો છે. શું કહી રહ્યા છે આ ભાજપના મહિલા નેતા, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ જો કે ગુજરાતમાં કોઈ ચૂંટણીનો માહોલ નથી, પરંતુ રાજકીય નેતાઓના નિવેદનબાજીના કારણે ગુજરાતનું રાજકારણ અવારનવાર ગરમાયેલું જોવા મળતું હોય છે. વાત કરવી છે jasdanના vichiyaની, તો અવારનવાર આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki jasdan પહોંચે છે, સભાઓ કરે છે અને ગુજરાતના મંત્રી અને ભાજપના jasdanના ધારાસભ્ય kuvarji bavliya ઉપર પ્રહાર પણ કરતા હોય છે. તેના કારણે રાજકારણ ગરમાતું હોય છે. સામે પક્ષે મંત્રી kuvarji bavliya પણ જે brijraj solankiએ જે નિવેદન કર્યા હોય છે તેને લઈને વળતો પ્રહાર કરે છે. પરંતુ આ વખતે ભાજપના મહિલા નેતાની એન્ટ્રી થઈ છે, જેમાં તેમણે brijraj solankiને લઈને વાત કરી છે. તેમણે નામ લીધા વિના કહ્યું છે કે કેટલાક લોકો આ દિવસોમાં jasdan આવે છે, મૂછો ચડાવે છે અને મોટી મોટી વાતો કરે છે, પરંતુ જ્યારે કામ કરવાની વાત હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ આગળ હોય છે અને લોકો માટે કામ કરી રહ્યા છે, લોકોના વચ્ચે જાય છે અને લોકોની સમસ્યાઓનું નિરાકરણ લાવે. પહેલાં તો સાંભળી લઈએ શું કહી રહ્યા છે ભાજપના મહિલા નેતા સોનલબેન વાસાણી તેમને.
jasdan નગરપાલિકાના અધ્યક્ષ પ્રમુખ એવા શ્રી જીતેન્દ્રભાઈ છાયાણી, જે આ સુખાકારી બિલ્ડિંગ એના નસીબમાં લખ્યું હશે કે અહીંયા આવી અને પ્રથમ નાગરિક તરીકે પહેલું રાજી ભોગવશે એવા શ્રી જીતેન્દ્રભાઈ છાયાણી, સાથે નગરપાલિકાના તમામ સદસ્ય અને સંગઠનની સર્વે ટીમ, સર્વેને મારા રામ રામ. જ્યારે આજના કાર્યક્રમને આગળ વધારીએ આપણે કે નવનિર્માણ બિલ્ડિંગમાં જ્યારે આપણે આગમન કરવા જઈ રહ્યા છીએ ત્યારે હમણાં જ મહેશભાઈ જાની એટલે કે આપણા પ્રાદેશિક કમિશનર ઉપર જ્યારે અમે વિઝિટ કરવા ગયા ત્યારે એવું બોલતા હતા કે બિલ્ડિંગ એટલું સરસ છે અને કાર્ય પણ એટલા સરસ આમાં કરજો કે લોકો જ્યારે અંદર પ્રવેશે ત્યારે એને એક શાંતિનો એક અહેસાસ થાય. ત્યારે કર્મચારીઓ પણ આજે અહીંયા હાજર છે અને નગરપાલિકાના તમામ સભ્યો અહીંયા હાજર છે. અને મંત્રીશ્રી જ્યારે આજે jasdanમાં વિકાસને આટલો વેગવંતો કર્યો છે ત્યારે તમે વિચાર ન કરી શકો, ભલે કેવું એ બધું અત્યારે યોગ્ય નથી લાગતું, પણ ઘણા એવા દોયડા આવે છે કે શું કરી લીધું તો ક્યારેક બીજે જજો. મહેશભાઈ જાની હમણાં ઉપર હસતા હતા કે અમે એવું કીધું કે આટલું સરસ બિલ્ડિંગ એટલે કોઈ અવર્ગની કોઈ હાઈએસ્ટ નગરપાલિકા હોય ને એમાં આવું બિલ્ડિંગ હોય, એટલે કમિશનર સાહેબે તરત કીધું કે તમારે
આપણે સાંભળ્યા હતા ભાજપના મહિલા નેતા સોનલબેન વસાણી, તેમને જે જાહેર મંચ પરથી નિવેદન આપ્યું છે, brijraj solankiનું નામ લીધા વિના તેમણે જે પ્રહાર કરવાની શરૂઆત કરી છે તેના કારણે ફરી શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ ચૂકી છે, આરોપ પ્રત્યારોપના દોરની શરૂઆત થઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી 2027માં એવું કહેવાય રહ્યું છે કે આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki jasdan ખાતેથી હુંકાર ભરવાના છે, ત્યાંથી તેમની ચૂંટણી લડવાની તૈયારી છે અને તેઓ સંકેત પણ આપી રહ્યા છે. જે રીતે તેઓ ત્યાં સભાઓ કરી રહ્યા છે, જે રીતે તેઓ ત્યાં નિવેદનો કરી રહ્યા છે અને કોળી સમાજ માટે તેઓ લડત ચલાવવાની વાત કરી રહ્યા છે, તેના કારણે 2027ના કેવા સમીકરણો jasdanમાં રચાય છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.